મિત્રો, આવનારા ચોમાસા અંતર્ગત રોહિણી નક્ષત્રની વાત કરીએ તો રોહિણી નક્ષત્ર બેસવાનો સમય ધીરે ધીરે નજીક આવી રહ્યો છે. તો આજના આ મહત્ત્વના વિડીયોમાં રોહિણી નક્ષત્ર ક્યારે બેસે છે એ અંગેની સંપૂર્ણ માહિતી મેળવતા પહેલાં નવા મિત્રોએ ચેનલને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં રહેલું બેલ નોટિફિકેશનને પણ દબાવી દેવું. મિત્રો, રોહિણી નક્ષત્રની શરૂઆત મોટે ભાગે ચોવીસ અથવા પચીસ મેની આજુબાજુ શરૂઆત થતી હોય છે, કેમ કે રોહિણ નક્ષત્ર બેસવાની સાથે ચોમાસું એક્ટિવિટી પણ સક્રિય બનતી હોય છે. વર્ષ બે હજાર પચીસ અંગેની વાત કરીએ તો રોહિણી નક્ષત્ર આ વર્ષે પચીસ મેના રોજ એટલે કે પાંચમા મહિનાની પચીસ તારીખે બેસશે. પચીસ પાંચ બે હજાર પચીસના રોજ વૈશાખ વદ તેરસને રવિવારે નવ અને ચોત્રીસ મિનિટે રોહિણી નક્ષત્ર બેસશે. મિત્રો, રોહિણી નક્ષત્ર ચૌદ દિવસનું હોય છે. આ ચૌદ દિવસના ચાર ભાગ પાડવા. ભડલી વાક્યો પ્રમાણે રોહિણી નક્ષત્રના પ્રથમ ભાગમાં જો વરસાદ થાય તો તે વર્ષે પાણીનો અભાવ રહે. રોહિણી નક્ષત્રના બીજા ચરણમાં જો વરસાદ થાય તો બાઉતેર દિવસ સુધી વરસાદ પડતો નથી, જેને આપણે બાઉતેરું પણ કહીએ છીએ. જોકે એક માન્યતા મુજબ બાઉતેર દિવસ પૈકીના છેલ્લા બાર દિવસ ગાયના ઘાસ માટે વરસાદ થાય છે, જેથી બાઉતેર દિવસ પૈકીના સાઠ દિવસ વરસાદ વિહોણા જવાની સંભાવના વધુ રહે. રોહિણી નક્ષત્રના ત્રીજા ચરણમાં જો વરસાદ થાય તો તે વર્ષે ઘાસચારાનો અભાવ રહે, માટે ત્રીજા ચરણમાં વરસાદને પણ સારો ગણવામાં આવતો નથી. રોહિણી નક્ષત્રના ચોથા ચરણ અંગેની માહિતી મેળવીએ તો રોહિણી નક્ષત્રના ચોથા ચરણમાં થતા વરસાદને ખૂબ જ શુભ ગણવામાં આવે છે, એટલે કે હાનિકારક ગણવામાં આવતો નથી. ભડલી વાક્યો પ્રમાણે રોહિણી નક્ષત્રના ચોથા ચરણમાં થતા વરસાદને ખૂબ જ સારો ગણવામાં આવે છે. ટૂંકમાં રોહિણી નક્ષત્રના પ્રથમ ત્રણ ચરણ ખૂબ જ તપવા જોઈએ. આકાશ બને એટલું સ્વચ્છ રહે તો આવનારા ચોમાસા માટે શુભ ગણવામાં આવે છે. રોહિણી નક્ષત્રના અંતિમ દિવસોમાં જો કમોસમી વરસાદ થાય તો તે વરસાદને ખૂબ જ સારો માનવામાં આવે છે, એટલે કે આવનારું ચોમાસું સ્થિર રહે અને વરસાદ ખૂબ જ સારો થાય. તો મિત્રો, આવનારા ચોમાસા અંતર્ગત વરસાદના નક્ષત્ર અંગેની સમય અંતરે નિયમિત અપડેટ મેળવવા માટે અમારી ચેનલ Weather of Gujarat સાથે જોડાયેલા રહેજો. ખૂબ ખૂબ આભાર.